હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ડુંગળીની પત્તી અને બટાકાનું શાક. તે માટે મેં અહીંયા ત્રણ બટાકા, લસણ, એક ટામેટું, કોથમીર, એક લીલું મરચું લીધું છે. હવે લસણને આપણે ફોલી લઈશું. એક મરચું લીલું કટ કરી લઈશું. હવે લસણને આપણે ઝીણું ઝીણું ફોલી લઈશું અને કટ કરી લઈશું, ઝીણું ઝીણું કટ કરી લઈશું ફોલીને. હવે કોથમીરને આપણે કટ કરી લીધી છે. અહીંયા મેં ત્રણ બટાકાની છાલ ઉતારી લીધી છે. હવે આપણે બટાકાના બે ભાગ કરીને તેને કટ કરી લઈશું. એક ટામેટું મેં ઝીણું કટ કરી લીધું છે. બધું જ કટ થઈ ગયા બાદ મેં અહીંયા ડુંગળીની પત્તી કટ કરી લીધી છે બધી. હવે મેં અહીંયા બે ટેબલ સ્પૂન તેલ નાખ્યું છે. એક ચમચી જેટલું જીરું નાખ્યું છે. એક ચમચી મેં હિંગ નાખી છે. કટ કરેલું લસણ નાખીશું.
તેને બરાબર મિક્સ કરી લેવાનું. એક મેં લીલું મરચું સમારેલું નાખ્યું છે. એક મેં કટ કરેલું ટામેટું નાખ્યું છે. ડુંગળીની પત્તી સમારેલી નાખી છે. એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી તીખું લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી મીઠું, એક ચમચી હળદર, એક બટાકું નાખ બટાકું સમારેલું નાખ્યું છે. હવે થોડું એક કપ જેટલું પાણી નાખ્યું છે. હવે તેને પંદર મિનિટ સુધી સ્લો ફ્લેમ પર થવા દેવાનું. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બટાકું ચેક કરી લઈશું કે ચડી ગયું છે. બટાકું અહીંયા થઈ ગયું છે, એટલે શાક થઈ ગયું છે. શાક થઈ ગયું છે. હવે તેની અંદર કોથમીર નાખીશું. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.